સમગ્ર વિશ્વમાં જ્યારે WHO દ્વારા વિશ્વ એઈડ્સ દિવસ મનાવાઈ રહ્યો છે, ત્યારે ઘણી બધી સંસ્થાઓ દ્વારા આ બાબતે જાગૃતિ માટે કામ કરવામાં આવી રહ્યું છે. સાથે સરકારી હોસ્પિટલ ગુજરાત સરકાર દ્વારા એચઆઈવીના દર્દીઓને અસાધ્ય રોગથી ટ્રીટમેન્ટ આપવા માટે કામગીરી કરાઈ છે. આવી જ કામગીરી ડાકોર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી એચઆઈવીના દર્દીઓની સારવાર કરવામાં આવી છે. ચાલુ વર્ષે ત્રીસ જેટલા એચઆઈવી પોઝિટિવ કેસ, જેમાં સગર્ભા મહિલાઓનો સમાવેશ, છેલ્લા બારથી તેર વર્ષમાં ત્રણસો જેટલા એચઆઈવી પોઝિટિવ કેસ મળી આવ્યા છે. આ પેશન્ટને યોગ્ય ટ્રીટમેન્ટ કરી અને તેમને નવજીવન પ્રદાન પણ કરવામાં આવેલું છે. ડરવાની જરૂર નથી, પરંતુ તેનું યોગ્ય નિદાન થાય તો સામાન્ય માણસ જેવું જીવન વર્ષો સુધી જીવી શકે. હાલ આ બાબતે ઘણી બધી શોધ થઈ છે, તેમજ પ્રોટેક્શન આપતી દવા શોધાઈ છે, જે હાલ સરકારી દવાખાનામાં તેમજ અન્ય મેડિકલ સ્ટોર પર ઉપલબ્ધ હોય છે. આવી જ એક સંસ્થા જીએપી ઘણા વર્ષોથી કાર્યરત છે. Kheda જિલ્લામાં અત્યાર સુધી બત્રીસ બાળકોને દત્તક લેવાયા કે જેના માતા પિતા એચઆઈવીના કારણે મૃત્યુ પામ્યા હોય.
આમ છેલ્લા તેર વર્ષથી જો આપણે જનરલમાં જો જોવા જઈએ તો બેતાલીસ હજાર તેતાલીસ હજાર બસો જેટલા જનરલ ક્લાયન્ટે લાભ લીધો છે અને એએનસીમાં જોવા જઈએ તો છત્રીસ હજારથી વધારે છેલ્લા તેર વર્ષમાં સગર્ભા બહેનોએ લાભ લીધો છે. એચઆઈવી પોઝિટિવનું જો આપણે અહીંયા રેશિયો જોવા જઈએ, છેલ્લા તેર વર્ષમાં સાડી ત્રણસો જેવા જનરલ ક્લાયન્ટમાં આવે છે અને એએનસી મધરમાં સિત્તેરેક જેટલી બહેનો, સગર્ભા બહેનો એચઆઈવી પોઝિટિવ આવેલી છે. મોટાભાગની બહેનોને આપણે એઆરટી સેન્ટરમાં એમની જે દવાઓ છે, સારવાર છે, એ સારવાર કરાવવામાં આવી છે, એનું ફોલોઅપ રેગ્યુલર કરવામાં આવે છે અને આજે જે બી દર્દીઓ છે, ક્લાયન્ટ છે, એ હેલ્ધી લાઈફ જીવી રહ્યા છે.